હેલો ગાઈસ, તો આપ સબનું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ, જય ભૂતળા દાદા. ને આજનો બ્લોગ કંઈક આવો છે કે આપણે આવ્યા છે ખેતરમાં, કારણ કે આપણે ખેતરમાં કામ છે ને, તે ખેતરમાં આવ્યા છે. તો તમે જોઈ શકો, અત્યારે મારો ભાઈ, અમારો નાનો ભાઈ છે, એ અત્યારે ઓલા કરે છે, બકાલું સોંપવાનું છે ને એટલે. ને અત્યારના વાગી ગયા છે એક એક વાગે આપણે ખેતરમાં આવ્યા છે. રસ્તા કપાઈ નથી નીકળ્યો, કપા નીકળવામાં વાર લાગશે. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો છોપી દઈએ બકાલું.
હેલો ગાઈસ, આપણે વાવી દીધું બકાલું ને આપણે આવી ગયા છે અહીંયા વેણ બાજુ. અહીંયા વેણ છે, અહીંયા સેતુડા વયા છે ને, તો સેતુડા જોવાય. હવે અહીંયા સેતુડાની લાઈન કરી દીધી શેઠ લગન ને આ નેરું છે, અહીંથી પાણી જાય. તો ચાલો તમને બતાડીએ. ચોરાફરી વાવી દીધી ને ચોરાફરી એટલી જાતનું બકાલું વાવ્યું. હજુ એટલામાં આપણે વાવી દીધું. અહીંયા પાણી ભર્યું છે ને ત્યાં રહેવા દીધું છે અકોર, બાકી આ બધીમાં વાવી દીધું છે. કમેન્ટમાં કહેજો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે પછી મળીએ, અત્યારે જઈએ છીએ ઘરે. હેલો ગાઈસ, તો આપણે આવી ગયા ખેતરમાં ને વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો. આ શેકલા છે. અત્યારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે આવ્યા છે અહીં મારા મામાના ઘરે. આ સકલા ઉઠતા નથી, હવે બહાર નીકળ્યા. ગાઈસ, એક નંબર. ચાલો હવે વરસાદ બંધ થાય પછી મળીએ. તો ગાઈસ, આપણે આવી ગયા ગામમાં, કામ હતું તે થોડુંક તમે જોઈ શકો. ને પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. આ ગામનો રસ્તો છે ને આપણી વાડીનો રસ્તો છે ને આપણી સ્પ્લેન્ડર. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય ભૂતળા દાદા, બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.